તો ચલો મિત્રો, આજે મારી સાથે હું તમને આજે શનિવારના દિવસે હનુમાન દાદાના દર્શન કરાવવા લઈ જઉં. જે હનુમાન દાદાનું મંદિર સાતસો આઠસો વર્ષ જૂનું અને સ્વયં પ્રગટ થયેલા હનુમાન દાદા છે અને ત્યાં આગળ હજારો નહીં, લાખો નહીં, કરોડો શ્રીફળનો પહાડ છે. તમે જોશો તો અચરજ પામી જશો, એટલા બધા શ્રીફળ છે અને મોટો પહાડ છે શ્રીફળનો. તો ચલો આપણે બનાસકાંઠાના ગેળામાં હનુમાન દાદાના દર્શન કરવા જઈએ. તો આપણે ગેળા આવી ગયા અને શ્રીફળ લઈ લીધા છે. નકશુ પાસે શ્રીફળ છે, એક શ્રીફળ વધેરવાનું છે અને એક શ્રીફળ ચડાવવાનું છે. તો હવે આપણે હું તમને બજાર બતાવું ગેળાની અને હનુમાન દાદાના દર્શન કરાવું. આ ગેળાની શ્રીફળ બજાર કહેવાય, શ્રીફળ બજાર છે. આખું ગામ લગભગ શ્રીફળ ઉપર નિર્ભર વધારે રહેશે, કારણ કે અહીંથી મોટા પાયે બિઝનેસ શ્રીફળનો જ થતો હોય છે ધંધો, કારણ કે દાદાને શ્રીફળ ચડાવવામાં આવતા હોય છે અને એટલા માટે. આ સામે રહ્યો શ્રીફળનો પહાડ છે. આપણે નજીક જઈને જોઈએ. એકદમ પહેલાં નાનો ઢગલો હતો, અત્યારે અતિશય મોટો વિશાળ થઈ ગયો છે. અને આ છે દાદાનું મંદિર. જય હનુમાન દાદા. આ મંદિરનો જે કામકાજ ચાલુ છે થોડું. હા, હનુમાન દાદા છે લીમડાના થડમાં. આ જગ્યાએ દાદાનું શ્રીફળ કરવાનું છે, આપણે વધેરવાનું છે અને એક આ જો શ્રીફળનો પહાડ છે, આની ઉપર ચડાવવાનું છે. ઉતરી જા, વિડીયો લે તાર મમ્મી એટલે
લે તારે પડતો હશે.
ઉભો રહેશે. હું આયા તો ઉભો રે, ખાલી વિડીયો લે છે, આખો આવો છો.
ચાલુ જ છે.
તો આપણે દાદાના દર્શન કરી લીધા. હવે આપણે દાદાના શ્રીફળને જે બાજુમાં ઢગલો છે અહીંયા કને પ્રદક્ષિણા કરીએ અને ફરીએ અને તમને પણ દર્શન કરાવું દાદાના શ્રીફળના મંદિરના બધાય. તો મિત્રો, આ છે શ્રીફળનો પહાડ. પહેલા એકદમ જગ્યાએ નાનો ઢગલો હતો, અત્યારે વિશાળનો વિશાળ થતો જાય છે. આપણે પણ એક શ્રીફળ ચડાવવાનું છે, નકશુ જોડે છે, આગળ જઈને ચડાવીએ. અને આ બધી બજાર છે. આ શ્રીફળ આમ બહાર ના નીકળી જાય એના માટે બધી જગ્યાએ બોધ્યું છે ચારે બાજુ. આ ગેળાની બજાર છે.
જો જય દાદા. હા, પાછું ના આવવું પડે, તમારે હા લાગી ગયું. ચલો હવે હું ચડાઈ દઉં હો. તારે ચડાવવું છે? બરાબર, હાલો છૂટું હાલું છે મળશે લે ચડાવે ચડાય. ઓહો, જય દાદા. આપણી નજર ના પોકે ત્યાં સુધી એકલા શ્રીફળ શ્રીફળ છે અને પબ્લિક ફોટોશૂટ પણ કરાવે છે. હા, જોઈ શકો છો. મેં નતું કીધું કરોડો શ્રીફળ છે, એક પણ બગડતું નથી અને એવા ને એવા કાયમ માટે રહેશે. ચોમાસાની અંદર ગમે એટલો વરસાદ આવે, પૂર આવે, પણ આ શ્રીફળ અહીંથી એક પણ શ્રીફળ ડગતું નથી. પહેલાં છે ને આટલા સુધી જ હતું આ, અને આ પછી વધતા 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 અત્યારે આટલે જેવું આમે એવું છે. જો મિત્રો, અત્યારે કળયુગમાં પણ હાજરા હાજર દેવ હોય તો દાદા છે, એક પણ શ્રીફળ બગડતું નથી આ જગ્યાએથી. અને દાદાને કોઈ બી કામ ભળાવો માનતા કરો તો અવશ્ય પૂરી થાય. હજી સુધી શ્રીફળનો હજી સુધી શ્રીફળનો પહાડ પૂરો નથી થતો, હવે આટલે આવી ગયો છે. આટલે પહેલાં બજાર હતી અને બજાર જેમ ખસતા જે ખસતા જે દાદાને બધાએ જગ્યા આપી અને આગળ ને આગળ વધી ગયા. હજી પણ આગળનું વધતું જ જાય છે. આ દિવાલ કરી હતી વચ્ચે, પણ દિવાલ પણ પાડવી પડી. આ દિવાલ હતી આખી, આ દિવાલ પણ તોડવાની થઈ કારણ કે શ્રીફળ વધતા જતા હતા એટલા માટે. અને આ બધી બજાર છે. જો અહીંથી પણ આમ ચોખ્ખા પહાડ દેખાય છે. ચલો હવે બજારમાં ઓટો મારીએ. આ ગેળાની બજાર છે.